નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો પંચાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો પચાસ રૂપિયા. નહીં મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ચારસો સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકાવન હજાર સાતસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર સાતસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ સત્યોતેર હજાર છસો ચાલીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સુડતાલીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર અઠ્ઠાવન રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છપ્પન હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો એંશી રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ચોર્યાસી હજાર છસો છન્નું રૂપિયા. નહીં મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પાંચ હજાર આઠસો રૂપિયા રહ્યો છે.